વાતડિયું વગતાડિયું જણજાણ ઝુંઝાડિયું, હેડા હેડા માનવી અને હેડી હેડી બાતડિયું. એક હતો છોકરો અને એનું નામ હતું બાલી. એક છોકરી હારે લગ્ન કર્યા, એનું નામ હતું પાલી. ખાઈ પીને બે મજા કરતા, પછી ઘર થઈ ગયું ખાલી. બાલી કહે, ઓ મારી વાલી, તો કે હા. તો કે ફરવાનું બંધ કરો, મારું ઘર થઈ ગયું ખાલી, આ ભૂખ ભેળી નથી. તો કે હા, તારું ઘર ખાલી થઈ ગયું? તો કે હા. તો કે તારું ઘર થઈ ગયું ખાલી, તો હું આ હાલી. એને ભરી થેલી અને એ તો પિયર ચાલી. આવી હતી એ પાલી. ઓ ભાઈ, એક હતી ડાલી અને છોકરો બહુ કરે વાલી વાલી. લગ્ન કરી ઘરમાં ગાલી, રોજ ઈ ગાલી દેતી. કામકાજ કાંઈ કરતી નહીં, વાત કરે છે વાલી. ઘણા વાત ડાયા બહુ હોય, કામના બહુ ખોટા હોય. કહેવત છે કે ને કે કામ કરે એ કાલા ને વાત કરે એવા વાલા. આવી હતી આ વાલી. હવે ઓલો કે આનું શું કરવું મારે? અને ભાઈબંધ કે પટોળાની પિયર વળાય, આ દુખડા મિલ ટાળી, આ ભૂખ ભેળા કરશે. પછી એને એના પિયરમાં વળાવી. એક છોકરી એના ફ્રેન્ડને બહુ એમ કરે, જોની જોની કરતી ફરતી કોલેજથી કંટાળી, પ્રેમમાં પાગલ થઈ ફરતી, ગાંડીને વળી ઘેલી. માવતરની મર્યાદા મેલી સાલી પરબારી, ખાનદાનીની ખબર નહોતી, હવે બહુ પસ્તાય છે. કે બેની હવે હું બહુ પસ્તાય છે કે આ તો આવ ખોટીનો નીકળ્યો. ચિંટુ પિન્ટુ બહુ કરતી, નખરા કરે બહુ નખરાળી, બગીચામાં બેઠા બેઠા બોલાવે બહુ બગડાટી. મોબાઈલમાં વાત કરતી ખોટી દેખાડે ખાનદાની, લગ્ન કરીને સાસરે આવી ભોળી લાગી પારેવડી. મારા મા બાપને હાંસવે નહીં, ફજિયાતા કરે ખાલી ખાલી. ઘર થયું ધૂળ જાણી એને કોણ રાખે વાલી? એવી હતી મારી ઘરવાળી, ભૂંડી નહીં ભમરાળી. ઓ ભાઈ, ભૂંડી નહીં કે ભમરાળી. કામનો હતો ખોટો, એનો જગમાં જડે નહીં જોટો. મોટી મોટી વાતો કરતો ને ડાપણનો હતો મોટો દરિયો. લગ્ન પહેલાં જાણ્યો નહોતો, નીકળ્યો બહુ ખોટીનો. ગામ ગપાટા રોજ કરતો, બહુ હતો બોલકણો, બોલ્યા જ કરે.
છૂટાછેડા મેં લઈ લીધા, કરી દીધો એને હાલતીનો. બેની મેં કરી દીધો હાલતીનો કે આવા રે જિંદગી કાઢવી કેમ? આ તો નકરું વાતું જ કરે છે કે વાતુના વડા થાય. એટલે મેં એની હારે છૂટાછેડા લઈ લીધા. હવે બેની તું ધ્યાન રાખજે કે આવો તને ભટકાઈ ન જાય, એમ એની બેનપણીને એ કહેતી હતી. એક ડોશી 12 બાયડા ભાંગીને ઘડી હતી ભગવાનને એક જડી, પારકા પૈસે મોજ કરતી, એના નાથની નહોતી એને પડી. ધર્મના નામે ઢોંગ કરતી, પછી વ્રત રહેતી ઘણા પાળી, ચોખા ઘીનો શેરો જમતી, પેટ પંપાળી, કાન ગોપીનો ખેલ કરતી, રાધા બની ઈ રૂપાળી. અખો કે ડખો ન કરવો, વાત રાખો સાની સાની. ડોસો કે શું કરવી વાત તારી માની, મારી વહી ગઈ આમનામ જુવાની. કે આ ડોશીએ ભારે ડખો કર્યો. ભાઈબંધીના પ્રેમમાં જમીન દીધી ભાગમાં, હવે ભાઈબંધી ભૂલીને પારકા કરતા મોજમાં, પારકા મોજમાં ફરતા હો ભાઈ. એટલે કીધું છે ને કે ખેતર વસાળે પાળો નકામો અને ગામમાં નકામો સાળો. મફતમાં મોજ કરતો, સા પીતો ને રોજ કરતો એ સાળો ભાઈ. બાયડી સામે બોલાય નહીં, રાતો પીળો એ થાતો. ગામમાં પિયરિયું ને ગામમાં સાસરિયું, સાંગો કે હવે હલવાણો. વાત કરી મેં સાચી, તમે સમજો બડભાગી. ભૂલચૂક હોય તો લેવી દેવી, આ ચેનલ છે અનોખી. રોજ નવા વિડીયા જોવા તમે બનો સહભાગી. VK Solanki ની ચેનલ આવી, હાવ છે આ અનોખી. નવી નવેલી વાણી લાવી, અદા અમારી અનોખી. તાક થૈયા થૈયા તા થઈ, તાક થૈયા થૈયા તાક થઈ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય જવાન, જય કિસાન, જય સતનામ.